તો આ પશ્ચિમ રેલવેના ચીફ પીઆરઓ વિનીત અભિષેક ભુજ રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા જ્યાં બસ્સો કરોડના ખર્ચે ન્યૂ ભુજ રેલવે સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે જે અંગે માહિતી આપી હતી હાલમાં સિત્તેર ટકા કામ પૂર્ણ થઈ ગયું છે નવા સ્ટેશનમાં કુલ ચાર પ્લેટફોર્મ સાથે તેર લિફ્ટ દસ એક્સેલેટર શોપિંગ કોમ્પ્લેક્ષ બે ગેટ પાર્કિંગ સોલાર ઇવી ચાર્જિંગ સહિતની સુવિધાઓ રહેવાની છે હજુ ચારથી પાંચ મહિના કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા હોવાનું જણાવ્યું હતું तो कच्छनु भुज रेलवे स्टेशन जनिकाया पलट करवामा आवी रही छे ने 70% काम छे ते पूर्ण થઈ ગયું છે આજ જો હે મેં યહા ચર્ચા કરને હું કરને આયા હું કે જો भुज स्टेशन કા જો રીડેવલપમેન્ટ ચલ રહા હે ઉસકો લેકે જો પ્રોગ્રેસ હે ટોટલ જો હમારી યે સ્ટેશન ડેવલપમેન્ટ કા વર્ક હે 200 કરોડ સે જ્યાદા કા યે પ્રોજેક્ટ હે जिसमें पूरी जो है स्टेशन की जो परिकल्पना है वो पूरी तरह से नई और मॉडर्न और अगले 40 से 50 साल को की जो रिक्वायरमेंट है उसको ध्यान में रखते हुए इस स्टेशन का रिडेवलपमेंट चल रहा है जो रिडेवलपमेंट का वर्क है वो भी बहुत एडवांस स्टेज पे है ऑलमोस्ट सत्तर प्रतिशत कार्य इसका हो चुका है बहुत सारे मॉडर्न एम्यूनिटीज़ इसमें प्लान किए गए हैं जो यात्रियों को ध्यान में रखे उसकी प्लानिंग की गई है।